ગેરકાયદે દબાણ કરનાર વેપારીઓ સહિત પોરબંદર ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખને મળ્યો પોલીસ ઇન્સ્પેક્ટરના સિંઘમ રૂપનો પરચો. બે દિવસ પહેલા બંગડી બજારમાં કીર્તિ મંદિર પોલીસે વેપારીઓને દુકાન બહાર બોર્ડ કે માલસામાન ન રાખવા માટે સૂચના આપી હતી. તેમ છતાં વેપારીઓએ સૂચનાનું પાલન ન કરતા બુધવારે સાંજે પોલીસની ટીમ સ્થળે પહોંચી અને ટ્રાફિકને નડતરરૂપ લોખંડની જાળી એટલે કે લોખંડના એંગલ સહિતનો સામાન જપ્ત કરી લીધો, જેને લઈ ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ અને વેપારીઓ કીર્તિ મંદિર પોલીસ સ્ટેશનના પીઆઈને રજૂઆત કરવા પહોંચ્યા. જો કે ટ્રાફિકને અડચણરૂપ દબાણો હોવાથી કોઈ પણ હાલમાં દૂર કરવાના મક્કમ નિર્ધાર સાથે પોલીસ ઇન્સ્પેક્ટરે રોકડું સંભળાવી દીધું. એટલું જ નહીં, પીઆઈએ તો અહીં સુધી કહી દીધું કે નાગાલેન્ડ બદલી કરાવો કે મણિપુર, દબાણ તો હટશે જ.
આપણે આપણી કેબિનની આખી લાઈન વાળાને બધાને એક એક ઉપાડી લીધા.
હા, યસ યસ.
હનુમાનજીના મંદિર પાસે.
સાંભળો, બાલાજીની સામે ને બાલાજીમાં જિગ્નેશભાઈ બેઠા છે ને કહું છું, રેકોર્ડિંગ રાખજો ચાલુ. આજે અત્યારે આવવાનો છું ને ફરીથી લઈ જવાનો છું. બાલાજીની સામે ભગવાન હનુમાનજી દાદાની સામે મદ્રેસાની દિવાલ ઉપર જે લારીઓ ઊભી રાખી છે ને, તમે ચારસો રૂપિયા મ્યુનિસિપાલિટીને આપો છો એટલે શું એ જગ્યા હક કરી લીધો?
એ સાહેબ, ના ના
આજે ફરીથી આવીશું. તમે દુકાનો ધરાવો છો પચાસ લાખ એક કરોડની, કોને કોલર જાલીને મોંથી બહાર કાઢ્યા? કોને કાઢ્યા બોલો યાર?
કોઈ દુકાન વાળાને કોઈને તકલીફ પડી ભાઈ?
તમે કરોડ રૂપિયાની, દોઢ કરોડની, બે કરોડની પ્રોપર્ટી છે, પચાસ લાખની દુકાન છે, કરોડ રૂપિયાની દુકાન છે, કયા વેપારીને કાટલો પકડીને બહાર કાઢ્યા?
ના, એ
લારીઓ ને લારી પોરબંદરમાં નહીં રહેવા દઉં, નહીં રહેવા દઉં, નહીં રહેવા દઉં. મારી બદલી નાગાલેન્ડ થાય કે મણિપુર થાય, કરાવી નાખો, જાઓ. આ જિગ્નેશભાઈ બેઠા છે કહું છું.
ના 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 એવી કોઈ વાત નથી સાહેબ.
અને મહેસાણા બાજુ ના કરતા, અમદાવાદ બાજુ ના કરતા, મારું ઘર છે, નાગાલેન્ડ કરજો અને મણિપુર કરજો, ત્યાં બરાબર સ્થિતિ નથી સારી.
સાહેબ, અમે અમે એવું કાંઈ કહેતા જ નથી.
હા, મને ત્યાં નાખજો. બાકી તમારી લારી, તમારી દુકાન ભગવાન બાલાજીની સામે છે ને, આજે હમણાં મારું કામ પૂરું કરીને બાર વાગે ધોકો લઈને આવું જ છું. હટાઈશ, હટાઈશ ને હટાઈશ.
ના ના સાહેબ, અમે.
બોલો, લારી ફ્રૂટની, ચપ્પલની કે ગમે તે હશે, રોડ ઉપર ઊભો રહેતો હશે, ટ્રાફિકને તકલીફ પડતી હશે, એના લીધે કેબિન છે, જશે.
લારી નથી સાહેબ.